ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ગુરુવારે બે સાયબર ફ્રોડના ગુના નોંધાયા હતા. પોલીસે આ મામલે ઝડપી કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ અન્ય રાજ્યોમાંથી થયેલા સાયબર ફ્રોડના નાણાં સ્થાનિક બેંક ખાતાઓમાં જમા કરાવતા હતા. પોલીસ તપાસ મુજબ આરોપીઓ અને અન્ય રાજ્યોમાં થયેલા સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાં પોતાના મિત્રો અને પરિચિતોને કમિશનની લાલચ આપી તેમના બેંક ખાતામાં જમા કરાવતા હતા. આ અંગે સિટી પોલીસ મથકે બે જુદા જુદા ગુનામાં કુલ ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પ્રથમ ગુનામાં કમલેશભાઈ દલપતભાઈ પાનસુરા અને મિલન ચંદારાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જ્યારે અન્ય એક ગુનામાં ચિરાગ મધુસૂદનભાઈ વડોરિયા અને દશુભા જલુભા ઝાલા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સ્થાનિક પોલીસ મથકના પીઆઈ એમયુ મશી દ્વારા આ સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલા શખ્સોને ઝડપી પાડવા માટે એક ખાસ ટીમ બનાવવામાં આવી હતી. હેડ કોન્સ્ટેબલ ધીરુભા પરમાર, સંજયભાઈ મંધુબા, સફરાજભાઈ મલેક, પ્રતિપાલસિંહ ઝાલા સહિતનાઓએ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બંને ગુનામાં સંડોવાયેલા ચાર શખ્સોમાંથી ચિરાગભાઈ મધુસૂદનભાઈ વડોદરિયા, સદુભા જાલુભા ઝાલા અને કમલેશભાઈ દલપતભાઈ પાનસુરાને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
હાલ સાયબર ફ્રોડના જે ગુનાઓનું પ્રમાણ વધવા પામેલ તેને ડામવા માટે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાતના ગાંધીનગર નાઓએ મૂળ એકાઉન્ટ્સ, એટલે કે જે ખાતાઓ ભાડે રાખી અને જે ભાડે રાખી અને જે ફ્રોડના નાણાં તે ખાતામાંથી રોકડ રોકડા લઈ મુજબના જે ગુના આચરતા હોય જે એવા એકાઉન્ટોને તપાસ કરવા માટે જે હુકમ કરેલો હતો, જે હુકમ આધારે રેન્જ આઈજી શ્રી રાજકોટ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સુરેન્દ્રનગર નાઓને માર્ગદર્શન અને સૂચના અન્વયે ધ્રાંગધ્રા ખાતે જે બેંકોમાં એકાઉન્ટ્સ, મૂળ એકાઉન્ટ્સ હતા તેઓને ચકાસણી કરવામાં આવેલી. જે એકાઉન્ટ ધારકોને બોલાવી તેમની પૂછપરછ કરવામાં આવેલી અને પૂછપરછના અંતે કુલ છ એક એકાઉન્ટ જે હતા કે જેમાં વધારે પડતા જે રકમનું જે થયેલું હતું તેવા ગુનામાં અમે બે ગુના દાખલ કરેલા છે. જે ગુનાની અંદર એક ચિરાગ મધુકર વડોદરિયા કે જે ધ્રાંગધ્રા ખાતે રહે છે, તેની સાથે એક દશરથ દસુભા ઝાલા જેઓ કોંટના છે, એક કમલેશ પાનસુર કે જે આપણે ધ્રુમટના છે ધ્રાંગધ્રા તાલુકાના, અને બીજા એક મિલન ચિરાગ મિલન ચંદારાણિયા છે કે જે હજુ જેનું ખાલી નામ ખોલેલું છે, ક્યાંના છે તપાસ કરવાની બાકી છે. આ આ પૈકી ત્રણ આરોપીઓને અમે અટક કરેલા છે અને હાલ તેઓની પૂછપરછ ચાલુ છે. તેઓએ આ ગુનામાં સંડોવાયેલા એવા પુરાવા પણ અમને મળી આવેલા છે.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.